તમારા બધા ડોક્યુમેન્ટ અને બધા ફોર્મ ઓનલાઈન છે ને તે રદ થઈ જશે. રેડી? ચોખ્ખી અહીંયા સૈનિક સ્કૂલ સોસાયટી દ્વારા આ વસ્તુ જણાવવામાં આવેલી છે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ વરાડ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે 2026ની બાલાચડીની એક્ઝામ માટેના જે ફોર્મ શરૂ થયા છે એમાં ખાસ આજના લેક્ચરમાં આપણે જોવાના છે કે ભાઈ તમે જે ફોર્મ ભરવા જશો એમાં તમારે ડોક્યુમેન્ટ અને નવોદયના ફોર્મ કરતાં આ ફોર્મમાં ડોક્યુમેન્ટ કેવી રીતે અલગ પડે છે, કયા ડોક્યુમેન્ટ નવોદયમાં હતા આમાં નથી, અમુક ડોક્યુમેન્ટ છે નવોદયમાં નહોતા પણ આમાં ફરજિયાત છે. તો આ સંપૂર્ણ ચર્ચા કરશું, છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રાખજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં જોડાયેલા રહેજો જેથી કરી આવનારી બધી જ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં અને સૌથી સચોટ પહોંચે. સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે હાલમાં જે નવોદયના તમે ફોર્મ ભરી લીધા છે અને આ જે હવે સૈનિક સ્કૂલના ફોર્મ ભરો છે એમાં 2 થી 3 ડોક્યુમેન્ટ એવા છે જે આપણે અલગ પડે છે. કયા ડોક્યુમેન્ટ છે સૌથી પહેલાં આપણે જોશું. તો જ્યારે તમે ફોર્મ ભરવાની શરૂઆત કરશો એટલે કુલ તમારે 3 સ્ટેપમાં આ ફોર્મ ભરવાનું છે. પહેલાં તમારે વેબસાઇટ ઉપર જવાનું છે. વેબસાઇટની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાં તમારે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન થઈ જાય ત્યાર પછી તમારે ઓનલાઈન બધી વિગતો ભરવાની છે, જેમ કે તમારા નામ, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને આગળના જે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે તે બધા જ. રેડી? ત્યાર પછીનું જે છેલ્લું સ્ટેપ છે એ સ્ટેપ નંબર 3માં તમારે ફી ભરવાની છે. રેડી? તો આ 3 સ્ટેપમાં તમારું પ્રોસેસ પૂરી થશે. હવે જો આ છેલ્લી જે પ્રોસેસ છે ફીની એ ભરવાની બાકી રહી જશે તો તમે ફોર્મ તમારું ઓટોમેટિક રદ થઈ જશે. એટલે ત્યાર પછી વાત કરી તો વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ હાલમાં નવોદયનું ફોર્મ ભરી લીધું છે, હવે જે સૈનિક સ્કૂલનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે એમના માટે જો વાત કરું, એમાંથી 2 ડોક્યુમેન્ટ અહીંયા અલગ પડે છે. પહેલા નંબરમાં આપણે જે વિદ્યાર્થીઓ નવોદયનું ફોર્મ ભરેલું હશે તો નવોદયના ફોર્મમાં વાલીની સહીનો નમૂનો પણ અપલોડ કરવાનો હતો, જે અહીંયા તમારે વાલીની સહીનો નમૂનો અપલોડ કરવાનો નથી, માત્ર ને માત્ર વિદ્યાર્થીની સહી, વિદ્યાર્થીનો ફોટોગ્રાફ. ત્યાર પછી નવોદયના ફોર્મમાં જો તમારી પાસે આધાર કાર્ડ હોય, એટલે કે વિદ્યાર્થીનું આધાર કાર્ડ હોય, તો વિદ્યાર્થીઓ આધાર કાર્ડથી ડાયરેક્ટ ફોર્મ ભરી શકતા હતા. પણ એવા કેસમાં જે વિદ્યાર્થીઓ પાસે આધાર કાર્ડ નથી, બધા જ વિદ્યાર્થીઓનો આધાર કાર્ડને બદલે ડોમિસાઇલ સર્ટિથી ફોર્મ ભરાતું હતું, એટલે કે નવોદયમાં ફરજિયાત ડોમિસાઇલ હતું નહીં. તો આધાર કાર્ડ ન હોય તો જ ડોમિસાઇલથી તમારે ફોર્મ ભરવાનું હતું. પરંતુ અહીંયા તમારે ફરજિયાત ડોમિસાઇલ જોશે. ડોમિસાઇલ એટલે ગુજરાતીમાં કહેવાય નિવાસી પ્રમાણપત્ર, અને આ નિવાસી પ્રમાણપત્ર આપણે ગુજરાતનો રહેવાસી છીએ તે બાબતે ગુજરાતનું હોવું જોઈએ. બીજી વાત કે ડોમિસાઇલ વાલીનું પણ ચાલશે અને વિદ્યાર્થીનું પણ ચાલશે. જો કોઈ વાલી પાસે ઓલરેડી પહેલેથી ડોમિસાઇલ સર્ટી છે તો તમે ટેમ્પરરી અત્યારે ફોર્મ ભરતી વખતે જોડી શકો છો. પણ જો તમને પ્રવેશ મળશે, એટલે કે વિદ્યાર્થીનું જ્યારે ડોક્યુમેન્ટ હશે ત્યારે તમારે ફરજિયાત એ સમયે, એટલે કે પરીક્ષા પાસ થઈ જશે, ચોઇસ ફિલિંગ થઈ જશે, તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે સૈનિક સ્કૂલમાં, ત્યારે ડોક્યુમેન્ટ વખતે તમારે વિદ્યાર્થીનું ડોમિસાઇલ એટલે કે નિવાસી પ્રમાણપત્ર ગુજરાતનું છે તેવું તમારે જોડવું પડશે. એટલે અત્યારે ટેમ્પરરી કોઈ પણ વાલી પાસે હોય તો તમે અત્યારે ફોર્મ ભરી શકો છો. ડોમિસાઇલ નથી તો ડોમિસાઇલ સર્ટી માટે તમારે મિનિમમ 4થી 5 દિવસ એટલો સમયગાળો લાગે છે. આ પ્રોસેસ તમે તમારા તાલુકાની મામલતદાર ઓફિસે જઈ અને તમે સંપૂર્ણ પૂરી કરી શકશો. તો અત્યારે આપણી પાસે જે સમયગાળો છે એમાં સૌથી પહેલાં જો તમારી પાસે ડોમિસાઇલ નથી તો પહેલાં ડોમિસાઇલની પ્રોસેસ કરો અને અત્યારના બધા જ ડોક્યુમેન્ટને તમે ચેક કરી લો. ત્યાર પછી તમે બધી જ ડોક્યુમેન્ટમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ કેન્દ્રનું ફોર્મ છે, તો આમાં તમે ક્યાંક પણ મિસ્ટેક કરશો ને તો વિદ્યાર્થી પરીક્ષા પણ દઈ શકશે, રિઝલ્ટ પણ આવી જશે, ચોઇસ ફિલિંગ પણ થઈ જશે, પણ છેલ્લે ડોક્યુમેન્ટ વખતે એડમિશન મળશે નહીં. માત્ર ને માત્ર તમારા ડોક્યુમેન્ટના લીધે. બધા જ ડોક્યુમેન્ટને ખાસ વેરીફાઈ કરી પછી જ ફોર્મ જો. ઓકે, તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે સ્ટેપ નંબર 1 છે. સ્ટેપ નંબર 1માં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રેડી? તો આમાં યુનિક ઈમેલ આઈડી અને યુનિક નંબર તમારે રાખવાનો છે. હવે એક વસ્તુ હું જણાવી દઉં કે માનો કે તમે પહેલાં ફોર્મ ભર્યું, પછી તમને એમ થયું કે આ ફોર્મ તો મારે ભૂલથી ભરાઈ ગયું, કંઈક મિસ્ટેક થઈ ગઈ, પાછું તમે બીજી વાર ફોર્મ ભરશો ને તો તમારા બધા ડોક્યુમેન્ટ અને બધા ફોર્મ ઓનલાઈન છે ને તે રદ થઈ જશે. રેડી? ચોખ્ખી અહીંયા સૈનિક સ્કૂલ સોસાયટી દ્વારા આ વસ્તુ જણાવવામાં આવેલી છે. એટલે એકથી વધુ ફોર્મ ન ભરાય તેની ખાસ અહીંયા ધ્યાન રાખવું. પહેલી જ વખતે ફોર્મ ભરો એમાં બધી જ ડિટેલને વેરીફાઈ કરીને ફોર્મ ભરવાની છે. બીજું કે ઈમેલ આઈડી છે ને એમાં તમારે આવનારા સમયમાં જ્યારે ચોઇસ ફિલિંગ હશે, રિઝલ્ટ આવશે, કોલ લેટર આવશે, આ બધી જ માહિતી તમને ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરમાં આપવામાં આવતી હોય છે. જેથી કરી અહીંયા તમે જે ઈમેલ આઈડી જોડો એમાં તમારે રેગ્યુલર અપડેટ ચેક કરતી રહેવાની છે. અધરવાઇઝ હું તમને પરીક્ષા, ચોઇસ ફિલિંગ અને તમને એડમિશન મળશે ને ત્યાં સુધી બધી જ અપડેટ સૌથી પહેલાં અને સૌથી સચોટ આ ચેનલમાં આપીશ. કેમ કે આપણું એક જ કામ છે, બાલાચડી, navoday અને CET, આ ત્રણ એક્ઝામ છે, ધોરણ 5 એટલે કે ધોરણ 4, 5, 6, 7, 8, 8 સુધીમાં જે આવે છે એની જ ખાલી અપડેટ અહીંયા મૂકવામાં આવે છે. જેથી આ ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, એટલે કે આવનારા સમયમાં જ્યારે પણ અપડેટ હશે ત્યારે તમારા સુધી તમારા મોબાઈલમાં પહોંચી જશે. ત્યાર પછી સ્ટેપ 2માં આપેલું છે fill the online application form. તો ઓનલાઈન એપ્લિકેશન ફોર્મમાં આપણે બધી વિગતો ભરવાની છે. એમાંની વિગતોમાં વાત કરી તો પહેલાં આપેલું છે scan image of candidate photograph, એટલે કે વિદ્યાર્થીનો ફોટોગ્રાફ 10 કેબીથી 200 કેબીની વચ્ચે આ ફાઇલ હોવી જોઈએ. હવે જો અહીંયા તમે કદાચ એમ પણ કરી શકો કે અત્યારે તમારે બધા ડોક્યુમેન્ટ ચેક કરી લેવાના, બધા ડોક્યુમેન્ટ ભેગા કરી લો, પછી તમે કોઈ પણ તમારી નજીકની સાયબર કાફે, કોમ્પ્યુટરની દુકાને જઈ અને તમે આ બધી જ પ્રોસેસ કરાવી શકો છો. રેડી? જેથી તમને એ સમયે બહુ આમ અઘરું નહીં પડે, એકદમ આરામથી થઈ જશે. હું બને ત્યાં સુધી તમને એવા જ સ્ટેપ કહીશ કે ભાઈ તમારે બહુ વધારે હેરાન ન થવું પડે. ત્યાર પછી વિદ્યાર્થીની સિગ્નેચર એટલે કે વિદ્યાર્થીની સહી, એ પણ 10થી 50 કેબીની વચ્ચે, અને આ બધું જ જે છે એ તમારે જેપીજી ફોર્મેટમાં એટલે કે ફોટોગ્રાફના ફોર્મેટમાં રાખવાનું છે. તો ભૂલથી પણ પીડીએફમાં કન્વર્ટ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. રેડી? ફોટોગ્રાફ અને સાઇન. ત્યાર પછી આપેલું છે કે કેન્ડિડેટ લેફ્ટ હેન્ડ થંબ, એટલે કે વિદ્યાર્થીનો ડાબા હાથનો અંગૂઠો. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ખાસ ડાબા હાથમાં તમારે માનો કે ક્યાંક વાગ્યું છે, ટૂંકમાં કોઈ પણ ઇન્જર છો ડાબા હાથથી અને તમે એલિજિબલ નથી કે ડાબા હાથનો અંગૂઠો અને જે કહેવાય ને કે તો તમારે શું કરવાનું ખબર, તમે અહીંયા જમણા હાથનો અંગૂઠો પણ આપી શકો. રેડી? એટલે કે ડાબા હાથમાં તમે બાય ચાન્સ જે પણ ઇન્જરી છે તો એ માટે તમે અત્યારે ખાસ એક કામ કરજો. જો કોઈને આવો પ્રશ્ન હોય તો અત્યારે કદાચ ફ્રેક્ચર થયું હોય કે ઇનકેસ જે પણ પ્રોબ્લેમ હોય તો અત્યારના હાલના સમય પૂરતું એ એક ફોટોગ્રાફ તમારે મોબાઈલમાં રાખવાનો, જેથી કરી કાલ સવારે તમે કદાચ ભલે જમણા હાથનો અંગૂઠો આપશો તો આગળ તમારે વેરિફિકેશનમાં પ્રોબ્લેમ થશે નહીં. રેડી? તો વિદ્યાર્થીનો અહીંયા ડાબા હાથનો અંગૂઠો અને એને પણ જે સાઇન છે તે અહીંયા 10 કેબીથી 50 કેબીની વચ્ચે રાખવાની છે અને જેપીજી ફોર્મેટમાં. રેડી? તો અહીંયા ફોટોગ્રાફ, સિગ્નેચર અને ડાબા હાથનો અંગૂઠો, આ ત્રણે ત્રણને તમારે જેપીજી ફોર્મેટમાં, જો ધ્યાનથી પણ તમે ભૂલથી પણ તમે પીડીએફ ફોર્મેટ ન કરતા એનું ખાસ ધ્યાન રાખજો. રેડી? એટલે હું આગ્રહ રાખું છું તો તમે કોઈ એવી કોમ્પ્યુટરની દુકાનમાં કોન્ટેક્ટ કરો કે જ્યાં તમને આ બધી જ ફાઇલ કન્વર્ટ કરી દે. એમ તો મોબાઈલથી પણ તમે કરી શકો છો, ઘરે તમારી પાસે લેપટોપ કોમ્પ્યુટર હોય તો એમાં પણ તમે પેઇન્ટમાં જઈ અને કરી શકો છો. રેડી? ત્યાર પછી વાત કરીએ તો ડેટ ઓફ બર્થ અથવા તો સર્ટિફિકેટ, અને જો એ પણ એવું હશે તો એ બાબતે પણ હું એક વિડીયો અપલોડ કરીશ કે તમારી કોઈ પણ ફાઇલ 10થી 50 કેબીની વચ્ચે કેવી રીતે તમે લેપટોપ, કોમ્પ્યુટર કે મોબાઈલમાં કરી શકો છો. રેડી? એ ટૂંક સમયમાં એવું હશે તો એ પણ અપડેટ હું તમને 1-2 દિવસમાં મૂકી દઈશ, એટલે જેથી કરી તમારે આ બધી જ પ્રોસેસ જે છે એ સમજવામાં સહેલી પડશે. તો ત્યાર પછી આપેલું છે જન્મ તારીખનો દાખલો. રેડી? તો જન્મ તારીખનો દાખલો આપેલો છે. ત્યાર પછી છેલ્લે આપને આપેલું છે ડોમિસાઇલ સર્ટી. હવે વિદ્યાર્થી મિત્રો, નિવાસી પ્રમાણપત્ર એટલે કે આ તમે તમારા નજીકના જે મામલતદાર ઓફિસ છે, આ મામલતદાર ઓફિસ છે, તમે આની ઇન્કવાયરી કરી શકો છો. એમાં થોડાક ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ છે, તો એ પણ તમારે પહેલાં મામલતદાર ઓફિસે જઈ અને તમારે પ્રોસેસ આખી સમજવાની રહેશે. ત્યાર પછી આપેલું છે કે જાતિનો દાખલો. હવે જો જાતિનો દાખલામાં તમે જો એપ્લાય કરેલું છે તો જ, માનો કે કોઈ વિદ્યાર્થીઓ જનરલમાં આવે છે, ઓપન કેટેગરીમાં આવે છે અને એમને કોઈ જાતિનો અહીંયા અનામતનો લાભ લીધેલ નથી, તો એવા કેસમાં એમને જોડવાનું રહેતું નથી. પણ માનો કે તમે EWS, OBC, SC, ST એ રીતે કોઈ જાતિના દાખલાથી તમે અહીંયા ફોર્મ ભરો છો તો તમારે અહીંયા જાતિનો દાખલો જોડવાનો છે. હવે અહીંયા હું ખાસ એક વસ્તુ જણાવી દઉં કે જે વિદ્યાર્થીઓ ઓબીસી કેટેગરીમાંથી ફોર્મ ભરશે એમને અહીંયા ખાસ એક કેન્દ્ર સરકારની વેબસાઇટ છે જેમાં તમને તમારી જ્ઞાતિ કેન્દ્ર સરકારની યાદી પ્રમાણે લિસ્ટેડ છે કે નહીં એ તમારે ખાસ ચેક કરવાનું છે. કારણ કે અમુક જ્ઞાતિ એવી હોય છે કે જે માત્ર gujaratમાં ઓબીસી લિસ્ટમાં એસીબીસીમાં સમાવેશ થતો હોય પણ કેન્દ્રમાં તેનો સમાવેશ થતો ન હોય, તો એવા કેસમાં જો તમે કેન્દ્રમાં ફોર્મ ભરો છો ઓબીસીમાંથી તમારું ફોર્મ રદ થઈ શકે છે. તો એની માટે પણ એની લિંક તમને હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. એટલે કે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ખાસ પોતાની જ્ઞાતિ કેન્દ્ર સરકારની યાદી પ્રમાણે ઓબીસી લિસ્ટમાં આવે છે કે નહીં તે ચેક કરી પછી જ ઓબીસીમાં તમારે એપ્લાય કરવાનું છે. ઓકે, એટલે કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને ત્રણ લિંક મળશે. એક તમે ઘરે બેઠા ઓનલાઈન ક્લાસ કરો છો તેની લિંક, ત્યાર પછી સૈનિક સ્કૂલ બાલાચડી ફોર્મ ભરવા માટેનું ઓફિશિયલ વેબસાઇટ જ્યાં તમે ફોર્મ ભરી શકો છો તે ફોર્મની પણ લિંક મૂકી દઈશ, અને ત્યાર પછી એનસીએલઈ એટલે કે ઓબીસી લિસ્ટ જે છે એમની પણ લિંક મૂકી દઈશ. એટલે આ ત્રણે ત્રણ લિંક તમને ખૂબ જ ઉપયોગી રહેશે. ચલો, ત્યાર પછી વાત કરી તો સર્ટિફિકેટ ઓફ સર્વિસ, એટલે કે જે વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ ડિફેન્સમાં જોબ કરે છે અને તે અનામતનો લાભ લેવા માગે છે, તો તેમના વિદ્યાર્થીઓ અહીંયા ખાસ આ સર્ટિફિકેટ ઓફ સર્વિસનું ડિફેન્સનું કેટેગરી સર્વિસ અહીંયા જોડવાનું રહેશે. પણ જો તમે આ જોડેલું છે તો જ, રેડી, અધરવાઇઝ નહીં. રેડી? એટલે જે વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ ડિફેન્સમાં એટલે આર્મી, નેવી, એરફોર્સમાં કે આ રીતે કોઈ પણ એક સર્વિસમેનનો લાભ લેવા માગે છે તો જ તમે અહીંયા આ જોડવાનું છે, અધરવાઇઝ બીજા કોઈ વિદ્યાર્થીઓએ આ જોડવાનું નથી. રેડી? ચલો, ત્યાર પછી આપેલું છે certificate from the principal certifying, એટલે કે જે વિદ્યાર્થીઓ હાલમાં ન્યૂ સૈનિક સ્કૂલમાં ભણે છે અને પાછું ફરીવાર આ જાહેરાતમાં પોતાનું રજિસ્ટ્રેશન એટલે કે ફોર્મ ભરવા માગે છે અને પાછી માનો કે સ્કૂલ બદલવા માગતા હોય, તો એક સૈનિક સ્કૂલમાં તમે અત્યારે અભ્યાસ કરો છો અને પાછું તમે આ ફોર્મ ભરીને સારા માર્ક્સે બીજી કોઈ સૈનિક સ્કૂલમાં જવા માગો છો, એવા કન્ડિશનમાં તમારે અહીંયા તમે અત્યારે જે સૈનિક સ્કૂલમાં અભ્યાસ કરો છો એ સ્કૂલના પ્રિન્સિપાલનું તમારે અહીંયા સર્ટી જોડવાનું છે. બાકી જો તમે અત્યારે નોર્મલી જે gujarat સરકારની કે સીબીએસઈ બોર્ડમાં અભ્યાસ કરો છો તો એ માટે તમારે અહીંયા કોઈ પણ સર્ટી જોડવાનું નથી. એટલે કે આ જે બે જે છે ને, રેડી, આ બે જે સર્ટિફિકેટ છે એમાંથી પેલું છે કે જેમના વાલી army, navy, air force ex serviceman તરીકે લાભ લેવા માગે છે તો તમારે અહીંયા આ જે સર્ટિફિકેટ જોડવાનું છે. અને ત્યાર પછી આપેલું છે કે પ્રિન્સિપાલનું જે સર્ટિફિકેટ છે એ એવા વિદ્યાર્થીઓ માટે જ છે જે અત્યારે હાલમાં ન્યૂ સૈનિક સ્કૂલમાં અભ્યાસ કરતા હોય અને ફરીથી આમાં એપ્લાય કરવા માગતા હોય. રેડી? એટલે આપેલું છે કે the certificate as detail above, એ પણ તમારે પીડીએફમાં રાખવાની છે. એટલે ઉપરના જે બધા જ સર્ટિફિકેટ છે, હવે જો ખાસ ધ્યાન રાખજો, એ તમને પીડીએફમાં કીધું છે, એટલે કે ઉપરના જે સર્ટિફિકેટ જોડો છો એની પીડીએફ. રેડી? પીડીએફ ફાઇલ બનાવવાની રહેશે અને પીડીએફ ફાઇલ અહીંયા 50થી 300 કેબીની વચ્ચે હોવી જોઈએ, તો જ તમે એમાં અપલોડ કરી શકશો. તો આ બધી બેઝિક માહિતી હતી, ફોર્મ ભરવાની વિગતો હતી. તો ખાસ હું રિપીટ કરું છું કે આ ફોર્મ ભરવામાં જો તમે થોડીક પણ નાની એવી મિસ્ટેક કરશો ને તો તમે અત્યાર સુધીમાં પરીક્ષા દઈ શકશો, રિઝલ્ટ આવી જશે, ચોઇસ ફિલિંગ થશે, બધી જ પ્રોસેસ તમે કરી શકશો. પણ લાસ્ટમાં જ્યારે એપ્લિકેશન ફોર્મ તમારું ચેક થશે, એટલે કે તમે જે ઓનલાઈન વિગત નાખી છે એ તમને જે લાસ્ટમાં છેલ્લા સ્ટેપમાં તમારું જે સ્કૂલમાં વેરિફિકેશન થશે ત્યારે તમે આ લિસ્ટમાંથી બહાર પણ નીકળી શકો છો, જો કોઈ પણ ડોક્યુમેન્ટમાં અસંગતતા જણાય તો. રેડી? માનો કે તમે ઓનલાઈન ફોર્મમાં અત્યારે જે વિગત નાખી છે તે વિગત ડોક્યુમેન્ટ વખતે વેરીફાઈ ન થાય, એવા કેસમાં પછી વેઇટિંગમાં બીજા વિદ્યાર્થીઓનો વારો આવતો હોય છે. તો ખાસ અત્યારે મેં તમને 4થી 5 બાબત જે જણાવી છે એ બધી જ બાબતો પહેલાં વેરીફાઈ કરો, શાંતિથી અભ્યાસ કરો, ત્યાર પછી છેલ્લે ફોર્મ ભરો. ફોર્મ ભરવાની કોઈ ઉતાવળ નથી. અત્યારે હાલમાં એક અઠવાડિયા પછી પણ તમે ફોર્મ ભરી શકો છો. રેડી? એટલે કે હજી 10 તારીખથી આ શરૂઆત થઈ છે ફોર્મની, 30 તારીખ સુધી ફોર્મ ભરાશે. મારું એમ કહેવું છે કે ભાઈ 15થી 20 તારીખ પછી ફોર્મ ભરાય. રેડી? ત્યાં સુધીમાં તમારે જે ડોમિસાઇલ કઢાવવાનું હશે, ઘણી બધી એવી પ્રોસેસ હશે જે અત્યારે ખાસ પૂરી થશે. તો એમાંની પહેલી પ્રોસેસ ડોમિસાઇલ સર્ટી સૌથી પહેલાં અને અત્યારે ને અત્યારે તમારે પહેલાં એની પ્રોસેસ પૂરી કરવાની છે. તો આ બાબતે જો ડોમિસાઇલ તમારી પાસે વાલીનું પણ ડોમિસાઇલ ન હોય તો મારો એવો આગ્રહ છે કે વિદ્યાર્થીનું જ ડોમિસાઇલ કાઢજો, જેથી કરી આગળના સમયમાં કેન્દ્ર સરકારની કોઈ પણ બીજી ભરતીમાં પણ ડોમિસાઇલ તરીકે એ પોતે લાભ લઈ શકે. રેડી? એટલે કે ત્યારે માનો કે હવે તો કેન્દ્ર સરકારની આગળના સમયમાં તમે કોઈ પણ બીજી ભરતી આપો તો જે તે સમયે ડોમિસાઇલ તો જોશે જ તે. ઉપરાંત વાત કરું તો આગળ 12મા પછી પણ ઘણી બધી એવી કેન્દ્ર સરકારની એક્ઝામ આવશે જેમાં માગશે, અને કદાચ આમાં તમે પાસ થઈ જાઓ છો અને આગળ તમે આમાં પ્રવેશ લ્યો છો એટલે તો તમારે વિદ્યાર્થીનું જ કઢાવવું છે, તો વિદ્યાર્થીનું જે ડોમિસાઇલ છે એ કઢાવવાનો પહેલાં આગ્રહ રાખજો. ભલે વાલીનું પણ જોડી શકો છો, પણ જો વાલી પાસે હોય તો જ તમે વાલીનું અત્યારે ટેમ્પરરી જોડી શકો. રેડી? ચલો, અને ડોમિસાઇલમાં મિનિમમ એજ ક્રાઇટેરિયા છે તે 10 વર્ષનો છે, એટલે 10 વર્ષના ઉપરના બાળકોનું ડોમિસાઇલ નીકળતું હોય. પણ એક વસ્તુ તમે સમજો કે આમાં પણ 10થી 12 વર્ષના વિદ્યાર્થીઓ જ ખાલી ફોર્મ ભરી શકે છે, એટલે જેમના પણ 10થી 12 વર્ષ વચ્ચેના વર્ષ હશે એમને જ અહીંયા ફોર્મ ભરવા માટે કરી શકે છે. તો ડોમિસાઇલ પણ 10 વર્ષ પછી જ નીકળતું હોય છે. ડોમિસાઇલ માટે મામલતદાર કચેરીનો સંપર્ક કરો. વધુ માહિતી માટે તમે અત્યારે આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્નો લખી શકો છો, હું તમને તેમાં ને તેમાં રિપ્લાય આપીશ. તમારા કદાચ કોઈ પણ પ્રશ્ન હોય સૈનિક સ્કૂલ ફોર્મ ભરવા બાબતે અથવા તો અન્ય કોઈ navoday, CET કે બાલાચડી પરીક્ષા બાબતે, તો તમે કોમેન્ટ કરી શકો છો. ચલો, હવે આ વિડીયોને અહીંયા સુધી હું રાખું છું અને વિદ્યાર્થી મિત્રો, ખાસ સૈનિક સ્કૂલ, navoday અને CET બધી જ અપડેટ મેળવવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક કરો અને તમારા બધા જ ગ્રુપમાં શેર કરો, જેથી કરી બધા સુધી એક સચોટ માહિતી પહોંચે. જય હિન્દ, જય ભારત.